તો સુરત પૂર્વના ધારાસભ્ય અરવિંદ રાણાના આરોપો બાદ એબીપી અસ્મિતાએ કરેલા રિયાલિટી ચેકમાં સ્થાનિકોએ આક્રોશ વ્યક્ત કર્યો. સેન્ટ્રલ ઝોનના સ્થાનિકોએ પણ મહાનગરપાલિકા સામે આક્રોશ વ્યક્ત કર્યો. રોડ રસ્તાને લઈ અનેક વખત રજૂઆત કરવી છતાં પણ કોઈ કામગીરી ન થયાનો સ્થાનિકોનો દાવો છે. એટલું જ નહીં, પાલિકા રોડ રસ્તાને લઈને યોગ્ય કામગીરી કરે તેવી પણ સ્થાનિકોની માંગ છે. આ વિસ્તારમાં વારંવાર ખોદકામ કરવાને લીધે હાલાકી વધી જાય છે. ગટરના કામોને કારણે વારંવાર ખોદકામ કરવામાં આવતું હોવાથી રસ્તો એકદમ બિસ્માર થઈ જાય છે તેવો પણ સ્થાનિકોનો આરોપ છે.
ધારાસભ્ય અરવિંદ રાણાએ ખુદ સુરત મહાનગરપાલિકા વિરુદ્ધ બાયો ચડાવી છે. સુરત મહાનગરપાલિકામાં ભાજપની જ સત્તા છે અને ભાજપના ધારાસભ્યએ કહ્યું છે કે આરસીસી રોડ બનાવો. આ તસવીરો તમે જોઈ શકો છો, રોડ રસ્તા હોય છે ત્યારે આ પ્રકારના રોડ રસ્તા ઉપર ખાડા ટેકરા પડી ગયા હોય છે, ઊંચા નીચા રસ્તાઓ થઈ ગયા હોય છે, જેના કારણે ભારે હાલાકીનો સામનો છે એ સ્થાનિક લોકો ભોગવતા હોય છે. ત્યારે અરવિંદ રાણાએ ખુદ સુરત શહેર મેયર દક્ષેશ માવાણીને પત્ર લખ્યો છે અને જણાવ્યું છે કે તાત્કાલિક ધોરણે આરસીસી રોડ બનાવવામાં આવે. સોસાયટીના ઇન્ટેરિયર રોડ હોય કે મુખ્ય માર્ગ હોય, આરસીસી રોડ બનાવવાથી ખાડા ટેકરા ઓછા થશે. શું કહેશો, આજે રજૂઆત તમે કરી હશે, કઈ રીતની તમને પ્રતિક્રિયા મળી રહી છે?
બિલકુલ સાચી વાત છે. ઘણા ખાડાઓના કારણે ઘણા એક્સિડન્ટ થાય છે, નાના છોકરાઓને તકલીફ થાય છે, આવતા જતા વાહન વ્યવહારને અવરોધ ઊભો થાય છે. અરવિંદભાઈ રાણાશ્રીએ જે રજૂઆત કરી છે તે ખૂબ જ પ્રશંસનીય છે કે અહીંયા આ એરિયામાં અમારો વિકાસ થાય અને આરસીસી રોડ બને. ને બીજું જે નાગરિકોની સુવિધાને લગતી તમામ સુવિધાઓ અહીંયા બનાવવામાં આવે એવી અમારી રજૂઆત છે અરવિંદભાઈ રાણાશ્રીને.
બિલકુલ, તમે શું કહેશો, કઈ રીતની રજૂઆત છે?
સારું છે, અરવિંદભાઈ રાણા સારું કોર્પોરેટરમાં અરજી આપેલી છે તે સારું છે. આરસીસી રોડ બનવામાં સારું લાગે છે, બનવો જોઈએ જ આરસીસી રોડ. આમાં ખાડા પડી ગયા ડામરમાં ને બધા, ને ગાડીઓને છોકરાઓને નુકસાન થાય છે.
બિલકુલ, આ જોઈ શકાય છે સોસાયટીના રહીશો છે, તેમના દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી રહી છે. તેમની સાથે પણ વાતચીત કર્યું. અરવિંદભાઈ રાણા કહી રહ્યા છે આરસીસી રોડ બનાવો, મહાનગરપાલિકા કેટલો ફાયદો થશે?
અરવિંદભાઈ રાણા રોડ બનાવવાનું કહે છે બરાબર, પણ આમાં 25 વાર તો બધું રિપેર થયા કરે, કઈ પાઇપ ફાટી જાય પછી એ ક્યારે કોણ બનાવશે? તમે રોડ તો બનાવી જાઓ બરાબર,
આરસીસી રોડ બનાવવાનો ફાયદો થશે?
એમ નહીં, ફાયદાની તો વાત બરાબર તમારી, પણ વસ્તુ શું છે કે ઘડી ઘડી વાળા તો અહીંયા કરી કઈ કઈ ને કઈ પ્રોબ્લેમ જ નીકળે, કે ડ્રેનેજની પ્રોબ્લેમ આવે, કઈ પાણીના પાઇપનો પ્રોબ્લેમ આવે, પાણીનું પ્રેશર નહીં આવે, એનું શું નિવેદન છે બોલો?
શું કહેશો તમે, આ જે આરસીસી રોડ બનાવવાથી કેટલો ફાયદો થશે?
થશે, ફાયદો થશે, થોડો ઘણો ફાયદો થશે.
આરસીસી રોડ સાથે બમ્પર બી બનાવવા પડે, જરૂરી છે.
બમ્પર બનાવવા પડશે, કેમ કે ગાડી આ બહુ રફમાં જાય છે બડી.
કેમ કે આજના છોકરાઓ શું છે, જનરેશન બહુ ફાસ્ટ છે.
જી, શું કહેવું છો?
આજના છોકરાનું જનરેશન બહુ ફાસ્ટ છે, એટલે તમે જે આરસીસી રોડ બનાવો એની સાથે તમારે બમ્પર બી એક શેરીમાં બે બમ્પર મૂકવા જ પડે કાયદેસર.
જી બિલકુલ, જોઈ શકાય છે આ સોસાયટીના રોડ રસ્તા છે. આ જે રીતે અત્યારે હાલ ખાડા ટેકરા આ રીતે ઠીંગણા મારીને જતા હોય છે અને એના કારણે ઊંચા નીચા રોડ થઈ જતા હોય છે. બીજી તરફ અરવિંદભાઈ રાણાએ એ પણ વાત કરી કે રોડ ઊંચા અને સોસાયટી નીચી. આ તસવીર તમે જોઈ શકો છો, રોડથી 3થી 4 ફૂટ નીચે અત્યારે હાલ સોસાયટી જતી રહી છે. ત્યારે આરસીસી રોડ બનાવવામાં આવશે તો આ સમસ્યાનો ઉકેલ આવી જશે. ત્યારે આ પ્રમાણે જોઈ શકાય છે ધારાસભ્ય અરવિંદ રાણા ખુદ અત્યારે મેદાને ઉતર્યા છે. સુરત મહાનગરપાલિકાને પત્ર લખીને રજૂઆત કરી છે કે આરસીસી રોડ બનાવો. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.